ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન વિષ્ણુએ કહ્યું, કાર્તિક માસમાં તુલસીને જળ આપવાનું વિશેષ મહત્વ છે. જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા, જય લક્ષ્મીનારાયણ. પ્રિય દર્શકો, આજે તમે એક એવી અદ્ભુત અને દિવ્ય કથા સાંભળવા જઈ રહ્યા છો જે સ્વયં ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીને સંભળાવી હતી. આ ફક્ત એક વાર્તા નથી, આ ભક્તિ, પવિત્રતા અને ઉદ્ધારનો સંદેશ છે. આ કથા આપણને જણાવે છે કે કાર્તિક માસમાં તુલસી માતાને જળ અર્પણ કરવાનો કેટલો ઊંડો અર્થ છે અને કેવી રીતે આ નાનો લાગતો કર્મ પણ એક મનુષ્યનું આખું જીવન બદલી શકે છે, તેના પાપોનો નાશ કરી તેને સ્વર્ગના દ્વાર સુધી પહોંચાડી શકે છે. મિત્રો, કાર્તિક માસ એ એવો પવિત્ર મહિનો છે જ્યારે સ્વયં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે. આ મહિનો તુલસી પૂજન, દીપદાન અને ભક્તિનો ઉત્સવ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે કાર્તિક માસમાં કરેલું એક નાનું પુણ્ય કર્મ પણ સો ગણું ફળ આપે છે. આ એવો સમય છે જ્યારે દરેક જીવ પોતાના અંતરમાં રહેલી નકારાત્મકતા દૂર કરી આત્માને શુદ્ધ કરવાનો અવસર મેળવે છે અને આખા આ મહિને તુલસી પૂજનનું વિશેષ મહત્વ ગણાય છે. મિત્રો, તુલસી કોઈ સામાન્ય છોડ નથી. તેઓ સ્વયં ભગવાન વિષ્ણુની પ્રિય પત્ની દેવી લક્ષ્મીનો અવતાર છે. તેમના વિના શ્રી હરિની પૂજા અધૂરી માનવામાં આવે છે. તો પ્રિય દર્શકો, આ કથાને અધૂરી ન છોડશો, કારણ કે આપણા વેદ, પુરાણ અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે કથા અધૂરી છોડવાથી તેનું ફળ તુરંત નષ્ટ થઈ જાય છે અને માણસને તેના માટે દુષ્ટ પરિણામો ભોગવવા પડે છે. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આ દિવ્ય કથા. પરંતુ કથા શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે માતા તુલસી, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય તુલસીમાં અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા ઘર પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે. તો ચાલો હવે શરૂ કરીએ આ દિવ્ય કથા. તમામ ધ્યાનપૂર્વક સાંભળો અને હૃદયથી અનુભવો. એક વખત દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને વિનમ્રતાથી પૂછ્યું, પ્રભુ, તમે તો કહ્યું છે કે દરેક માસનું પોતાનું મહત્વ હોય છે, પણ કાર્તિક માસને ભક્તોના રાજા કેમ કહેવામાં આવે છે અને આ મહિને લોકો તુલસી માતાને જળ કેમ અર્પિત કરે છે? શું સાચે જ આ નાના લાગતા કર્મનો એટલો મોટો પ્રભાવ હોય છે? ભગવાન વિષ્ણુ સ્મિત કર્યા. તેમની આંખોમાં કરુણા અને દયા છલકાતી હતી. તેમણે કહ્યું કે હે દેવી લક્ષ્મી, તમે ખૂબ સુંદર પ્રશ્ન કર્યો છે. સત્ય તો એ જ છે કે કાર્તિક માસમાં તુલસી માતાને જળ અર્પિત કરવું સંસારના બધા પાપોમાંથી મુક્તિ આપનારું પવિત્ર કર્મ છે. જો તમને વિશ્વાસ ન હોય તો હું તમને એક કથા કહું છું જે આ સત્યની સાક્ષી છે. એટલું કહીને ભગવાને કથાની શરૂઆત કરી અને કહ્યું કે દેવી, ઘણા સમય પહેલાં પૃથ્વી ઉપર અરુણાચલ નામની નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ ગોપાલ હતું, પરંતુ તે પોતાના નામ મુજબ જીવન જીવતો ન હતો.
તે ન તો પૂજા કરતો, ન તો ધાર્મિક કાર્ય કરતો. તે છેતરપિંડી, કપટ અને અધર્મમાં લિપ્ત હતો. તેના કર્મો એટલા નીચા હતા કે લોકો તેને પાપી ગોપાલ કહીને બોલાવતા હતા. તે ખોટું બોલતો, બીજાનું ધન હડપતો અને માંસ મદિરાનું સેવન કરતો. દેવતાઓનું નામ સાંભળતા જ તેને ક્રોધ આવતો. એવા માણસના જીવનમાં સુખ કેવી રીતે રહે? તેના ઘરમાં હંમેશા ગરીબી, દુઃખ અને કષ્ટોનો માહોલ રહેતો. એક દિવસ વેપારના કામે તે દૂર શહેર જતો હતો. માર્ગમાં સાંજ પડી ત્યારે તેને એક આશ્રમ દેખાયો. થાકેલો હતો, તેથી ત્યાં જ તે રોકાઈ ગયો. આ આશ્રમ ખૂબ શાંત અને હરિયાળો હતો. મધ્યમાં એક સુંદર તુલસી માતાનો છોડ સ્થાપિત હતો. આશ્રમમાં રહેલા સાધુ સંતો દર સવારે તુલસી માતાને જળ ચડાવતા, દીવો પ્રગટાવતા અને ભજન કરતા. ગોપાલ આ બધું જોતો પણ હસી ઉડાવતો. આ બધું ઢોંગ છે, એક છોડને પાણી આપવાથી શું મળશે, એવું વિચારીને તે પોતાના કામમાં લાગી જતો. પરંતુ બીજા દિવસે જ્યારે તે જવા લાગ્યો ત્યારે તેણે જાણ્યું કે બધા ભક્તો તુલસી માતાને જળ અર્પિત કરી રહ્યા છે. તેને મજાકમાં વિચાર આવ્યો કે ચાલો હું પણ એક લોટો પાણી નાખી દઉં, જોઈ લઈશું શું થાય છે. તે શ્રદ્ધા વિના જ તુલસી પર પાણી ચડાવ્યું અને પછી પણ, બીજા દિવસે પણ અને ત્યારબાદ પણ તે દરરોજ પાણી ચડાવતો રહ્યો, કારણ કે એ લોટો પાણી હંમેશા તેના પાસે જ પડેલું રહેતું. એ રીતે અજાણતા જ એક મહિનો વીતી ગયો. તે દરરોજ સવારે તુલસી પર પાણી ચડાવતો રહ્યો, ભલે ભાવ વિના પણ નિયમથી, પરંતુ ભાગ્ય એના જીવનમાં કંઈક નવું લખી રહ્યું હતું. સમય પસાર થતો રહ્યો. કાર્તિક માસ પૂરો થયો અને ગોપાલ ફરી પોતાના જૂના સ્વભાવમાં પાછો આવ્યો. પાપ, ખોટ, અધર્મ, છેતરપિંડી, ધનના લાલચે તેને ઘણા લોકોને ઠગ્યા, ત્યારે કોઈની મદદ ન કરી. અહીં સુધી કે પોતાની વૃદ્ધ માતાની પણ સેવા ન કરી. ધીરે ધીરે તેનું શરીર રોગોથી ઘેરાયું. એક દિવસ તેને ભયાનક તાવ આવ્યો અને થોડા જ દિવસોમાં તેનું મૃત્યુ થઈ ગયું. મરતી સમયે તેને ભગવાનનું સ્મરણ પણ ન કર્યું, ન હરિનું નામ લીધું કે ન પશ્ચાતાપ કર્યો. ફક્ત ભય અને અંધકાર તેના આસપાસ હતો. જેમ જ તેની આત્મા શરીરમાંથી નીકળી, અચાનક એક તીવ્ર પવન ફૂંકાયો. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. કાળા વર્ણના ભયાનક રૂપવાળા બે યમદૂત પ્રકટ થયા. વિશાળ શરીર, હાથમાં બાંધવાની સાંકળો અને ત્રિશૂળ. તેમની ગર્જના સાંભળીને આત્મા કંપી ઉઠી. યમદૂત બોલ્યા, ગોપાલ, હવે તારા પાપોના ફળનો સમય આવી ગયો છે. ચાલ અમારી સાથે, હવે તારે પોતાના કર્મોનું ફળ ભોગવવું પડશે. ગોપાલ ભયથી ચીસો પાડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ના, હું તો પંડિત છું, બ્રાહ્મણ કુળમાં જન્મેલો છું. યમદૂત હસ્યા અને બોલ્યા, ફળ કુળથી નહીં, કર્મથી મળે છે. પાપી, તારા કર્મોએ તને નરકનો અધિકારી બનાવી દીધો છે. એટલું કહીને તેમણે તેને સાંકળમાં બાંધીને ખેંચી લઈ ગયા. ગોપાલ ચિત્કાર કરતો રહ્યો, પણ કોઈ સાંભળનાર ન હતું. યમદૂતોએ તેની આત્માને એક ભયાનક માર્ગ પરથી પસાર કર્યો. માર્ગ કાંટાઓથી ભરેલો હતો. ધરતી આગ જેવી તપતી હતી. ચારે બાજુ દુઃખ, પીડા, ચિત્કારના અવાજો ગુંજતા હતા. ગોપાલે જોયું, લોકો પોતાના કર્મો પ્રમાણે ભયાનક દંડ ભોગવી રહ્યા હતા. ક્યાંક કોઈ ઉકળતા તેલમાં ઉકળાઈ રહ્યું હતું, ક્યાંક કોઈ લોહું ગળી રહ્યું હતું, ક્યાંક કોઈને સાપો ડંખતા હતા. ગોપાલ ડરીને કંપી ઉઠ્યો. તે બોલ્યો કે હે યમદૂતો, મને બચાવો. હું તો સામાન્ય જીવન જ જીવ્યો હતો. મેં ક્યારેય કોઈની હત્યા નહોતી કરી. યમદૂતે કહ્યું, કર્મો ફક્ત હત્યાથી નથી બનતા ગોપાલ. જે માણસ ખોટું બોલે છે, છેતરપિંડી કરે છે, અન્યાય કરે કે અપમાન કરે, તે પણ નરકનો પાત્ર બને છે. થોડી જ વારમાં તેઓ પહોંચ્યા કુંભીપાક નરકમાં, જ્યાં એક વિશાળ લોખંડનો ઘડો હતો, જેમાં ઉકળતું તેલ તડતડતું હતું. ચારે બાજુ અગ્નિની જ્વાળાઓ અને તડપતા જીવોના ચિત્કાર ગુંજતા હતા. યમદૂતોએ કહ્યું, આજ તારું સ્થાન છે. આ જોઈ ગોપાલ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ના, મને ન નાખો, હું બ્રાહ્મણ છું, પણ કોઈને દયા ન કરી. યમદૂતોએ તેને ઉઠાવીને તે ઉકળતા તેલમાં ફેંકી દીધો અને પછી એક અદ્ભુત ચમત્કાર થયો. જેમ જ ગોપાલ તેલમાં પડ્યો, તેલ ઠંડુ થઈ ગયું, અગ્નિ બુઝાઈ ગઈ, ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ. યમદૂત આશ્ચર્યમાં પડી ગયા. આ પહેલી વાર છે કે કુંભીપાક નરકનું તેલ ઠંડુ પડ્યું છે. તેઓ એકબીજા તરફ જોયા, આ કેવી રીતે શક્ય છે? આ તો પાપી છે. ત્યારે આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. તેમાં દેવર્ષિ નારદજી પ્રગટ થયા. નારદજી સ્મિત કરતા બોલ્યા કે હે યમદૂતો, આશ્ચર્ય ન કરો. આ માણસ ભલે પાપી હતો, પણ કાર્તિક મહિનામાં તેને તુલસી માતાને જળ અર્પણ કર્યું હતું. ચાહે અજાણતામાં જ કેમ ન હોય, પણ એ એક પુણ્ય કર્મ તેના બધા પાપો નષ્ટ કરી દીધા છે. યમદૂતોએ નમન કરીને પૂછ્યું કે દેવર્ષિ, શું માત્ર જળ આપવાથી જ એટલું મોટું ફળ મળી શકે? નારદજી બોલ્યા કે હા, કાર્તિક માસમાં તુલસીને જળ અર્પણનો ફળ યજ્ઞ, દાન કે તપ કરતા પણ મહાન છે, કારણ કે તુલસી માતા સ્વયં લક્ષ્મીજીનું સ્વરૂપ છે અને ભગવાન વિષ્ણુની પ્રિય છે. જે તુલસીની સેવા કરે છે તે સ્વયં વિષ્ણુની સેવા કરે છે. નારદજી યમલોક પહોંચ્યા અને યમરાજને કહ્યું કે રાજન, આ ગોપાલને મુક્ત કરો. ભલે એના કર્મ અધાર્મિક હતા, પરંતુ કાર્તિક માસમાં તુલસી જળ અર્પણના કારણે તેનો ઉદ્ધાર નિશ્ચિત છે. યમરાજ ગંભીર સ્વરે બોલ્યા કે દેવર્ષિ, તમે સત્ય કહો છો. શાસ્ત્રોમાં લખ્યું છે કે તુલસીનું એક પત્ર પણ ત્રણેય લોકોના પાપો ક્ષણમાં નષ્ટ કરી દેશે. એટલું જ કહીને યમરાજે આદેશ આપ્યો કે ગોપાલને મુક્ત કરો. હવે સ્વર્ગના દ્વાર તેના માટે ખુલ્લા છે. ક્ષણમાં જ ગોપાલના શરીરમાંથી દિવ્ય આભા નીકળી. તેનું રૂપ તેજસ્વી બની ગયું.
તે હાથ જોડીને બોલ્યો, હે નારદ મુનિ, મને આ પુણ્યનું કારણ તો કહો. હું તો શ્રદ્ધા વિના તુલસીને જળ આપતો હતો. નારદજી બોલ્યા કે હે પુત્ર, ભગવાન કર્મને નથી જોતા, તેઓ તો ભાવનાને જોતા હોય છે. પણ કાર્તિક માસમાં તુલસી માતાને જળ અર્પણ કરવું એટલું પવિત્ર છે કે તે અજાણતા કરેલું કર્મ પણ મોક્ષનો માર્ગ બની જાય છે. આ સાંભળી ગોપાલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે બોલ્યો, હવે હું માત્ર પ્રભુના ચરણોમાં જ રહેવા માંગુ છું. એવું બોલતા જ એક દિવ્ય વિમાન આવ્યું, જે તેને લઈ વૈકુંઠ લોક તરફ ચાલ્યું ગયું. પ્રિય શ્રોતાઓ, હવે આપણે જાણીશું કે તુલસી માતાને જળ અર્પણ કરવાની સાચી રીત શું છે. પરંતુ આ માત્ર તુલસી માતાને જળ આપવાની ક્રિયા નથી, પરંતુ એ આપણને શુદ્ધ ભક્તિ અને યોગ્ય રીતે પૂજા કરવાનું મહત્વ પણ શીખવે છે. આજે આપણે જાણીશું કે તુલસી પૂજાના નિયમો અને નિષેધો શું છે અને કેવી રીતે આ નિયમોનું પાલન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. તો પહેલું છે કે ભગવાન વિષ્ણુને અર્પિત થનારા દરેક ભોગમાં તુલસીપત્ર હોવું જરૂરી છે. તુલસી માતાની ભક્તિ અને શ્રદ્ધાથી સેવા કરવામાં આવે ત્યારે જ ભોગ પૂર્ણ માનવામાં આવે છે. બીજું છે, તુલસી માતાને કાર્તિક મહિનામાં તુલસી માતાને ચૂંદડી કે વસ્ત્ર અર્પિત કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચૂંદડી વગર તુલસી પૂજા અધૂરી ગણાય છે. ત્રીજું છે, તુલસી પાસે ક્યારેય જૂતા, ચપ્પલ, ઝાડુ, પોતું કે અશુદ્ધ વસ્તુઓ ન રાખવી. દીવો પણ ઓલવાઈ જાય ત્યારે ત્યાંથી દૂર કરી દેવો જોઈએ. તુલસીના કુંડામાં ક્યારેય શિવલિંગ કે ગણપતિની પ્રતિમા ન રાખવી. ચોથું છે, રવિવારે અને એકાદશીના દિવસે તુલસીના પાન તોડવા ન જોઈએ. રવિવારે તુલસીને જળ પણ અર્પિત ન કરવું. પાન નખથી ન તોડવા અને સૂકેલા પાન કચરામાં પણ ન ફેંકવા જોઈએ અને તેને તુલસીના કુંડામાં જે માટી હોય છે તેમાં જ દાટી દેવા જોઈએ. અને જળ આપતી વખતે ધ્યાન રાખવું કે પાણી પગ ઉપર ન પડે. અને સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીનો સ્પર્શ કે જળ અર્પણ ન કરવું જોઈએ. પાંચમું છે, ઘરના પૂર્વ અથવા ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવો શુભ ગણાય છે. તુલસીના કુંડામાં શાલિગ્રામ રાખવું આવશ્યક છે. તુલસીની પાસે કેળાનો છોડ રાખવાથી અને ઘણો વધુ લાભ મળે છે, કારણ કે તેમાં ભગવાન વિષ્ણુ નિવાસ માનવામાં આવે છે. હવે જાણીએ તુલસી પૂજાના લાભો. શાસ્ત્રો અને પૌરાણિક કથાઓ મુજબ તુલસીને જળ અર્પિત કરવાથી અગણિત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય તુલસી માતાની પૂજા કરે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી. તેવો મનુષ્ય ઘોર પાપ કર્યા પછી પણ નરકમાં નથી જતો. જે ઘરમાં તુલસીનો છોડ હર્યો ભર્યો રહે છે ત્યાં સદાય સુખ, શાંતિ અને સમૃદ્ધિ વસે છે. નિત્ય તુલસીના દર્શન કરવાથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય કાર્તિક ભગવાન અથવા જય તુલસીમાં લખીને જયકારો કરો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.